કૃષી મંત્રી રાઘવજી પટેલની પત્રકાર પરિષદ યોજાઈ કે જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે કે ભ્રષ્ટાચાર ન હોવો જોઈએ અને એ ચલાવી પણ ન લેવાય, ખેડૂતોની આવક બમણી થાય તે માટે વિચાર્યું છે. તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે એકસો ચાર ટકા વરસાદ પડશે, તેમાં અતિ ભારે વરસાદ સંદર્ભે તંત્ર એલર્ટ છે. ત્યારબાદ તેમણે જણાવ્યું કે જેમાં ટેકાના ભાવે મગની ખરીદી પર રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે જેમાં સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે, જેમાં ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કરાયા છે, ત્યારે મગના ટેકાનો ભાવમાં આઠ હજાર પાંચસો ને અઠ્ઠાવન જાહેર કરાયો છે.
પ્રશ્નો તમે પૂછો ને. ત્યારથી આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશને માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક ડબલ કરવી છે, મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે. અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય, વાવેતર થવાનું હોય, એ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય, જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછામાં ઓછો મળવાનો છે, કપાસનો આ ભાવ મળવાનો છે, અડદનો આ ભાવ મળવાનો છે, મગનો આ ભાવ તો મળવાનો જ છે. એ પ્રમાણે એ લોકો વાવેતર કરે અને એટલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી. જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જણસીના ભાવો ઓછા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન જતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા છે એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે. એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. ભાવો જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે.
શેના ટેકાના ભાવો ટૂંક સમયમાં જાહેર થઈ ગયા છે, કેવી રીતે ખરીદી?
ટેકાના ભાવ જે જાહેર કર્યા છે, દાખલા તરીકે મગફળી, કપાસ, હજી વાવેતર કરવાનું બાકી છે, કારણ કે આ ખરીફ પાક છે. આખા દેશમાં ખરીફ પાકને લગભગ ચૌદ જેટલી જાતો એના ટેકાના ભાવો સરકારે જાહેર કરી દીધા છે. હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે, જેથી ખુલ્લા બજારમાં ભાવ નીચા હોય તો સરકાર ટેકાના ભાવે ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જતા બચાવી શકે. વરસાદ સામાન્ય રીતે આખા દેશમાં પચીસ જૂન પછી ચોમાસું સત્તાવાર રીતે બેસે. આ વખતે હવામાન ખાતાની આગાહી હતી થોડું વહેલું બેસવાનું, પણ સંજોગો વસાત હજી ક્યાંય વ્યવસ્થિતપણે વરસાદ થતો નથી. છૂટો છવાયો પ્રી મોન્સૂન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે. પણ હવામાન ખાતું જે આગાહી કરે છે એ મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયામાં વરસાદ થાય તો આ વાવણી સમયસરની કહેવાય, એટલે સમયસર વરસાદ થાય એવી આપણે આશા રાખી છે. ચાલુ વર્ષે હવામાન ખાતાએ જે આગાહી કરી છે એ મુજબ અલ અલ નીનોની અસર છે એ સમાપ્ત થઈ ગઈ છે અને હવે લા નીનોની અસરની શરૂઆત થઈ, જેના પરિણામે ચાલુ વર્ષે સ્કાયમેટ અને અમુક જે હવામાન માટેની આગાહી કરતી સંસ્થાઓએ એવી આગાહી કરી છે કે આપણે ત્યાં એકસો ચાર ટકા કરતાં પણ વધુ વરસાદ થશે અને આપણે તો જેટલો વરસાદ થાય એટલો ઓછો જ છે. એટલે સારા વર્ષની આપણને પૂરી આશા છે, સમયસર વરસાદ થઈ જશે.